પ્રભુ ભજતા યૌવન ગયું, ધન ગયું દેતા દાન. પ્રભુ ભજતા યૌવન ગયું, ધન ગયું દેતા દાન. અને પરમાર્થમાં જેના પ્રાણ ગયા, ત્રણે ગયા નવજાણ. લોક જીવનને માટે, લોક કલ્યાણને માટે પોતાના દેહના બલિદાન દેનાર, પોતાના પ્રાણનો ત્યાગ કરનાર કંઈક વીરો અને કંઈક વીરાંગનાની વાતો સૌરાષ્ટ્રના લોક સાહિત્યને પાને સોનેરી અક્ષરે લખાણી છે. એમાંની એક વાત વર્ષો પહેલાની લોકવાયકા એમ કહે છે કે એવો દુકાળ પડ્યો, ગાયે મકોડા ભરખિયા અને જનેતાએ તજિયા બા. ખાવાનું અનાજ તો ઠીક, પણ પીવાના પાણી વાંકે લોકો મરવા માંડ્યા. અને એ વખતે ઝાલાવાડમાં, ઝાલાવાડના દરબારે એમ કહેવાય છે કે વઢવાણમાં એક વાવ ગળાવી, લોકોના પાણી પીવા માટે વાવ ગળાવી અને એ વાવનું નામ માધાવાવ. વાવનું નવાણ ગળાવ્યા છતાં પાણીનો એક તરસ્યોય ન ફૂટ્યો, પાણી ક્યાંય દેખાણું નહીં. જોશીને બોલાવી અને જોશી પાસે જોશ જોવરાવ્યા અને જોશીએ પોતાનું ટીપણું કહેતા પંચાંગ ખોલીને એમ કીધું કે જાણતલો જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને વહુ પધરાવો, સ્ત્રી અને પુરુષનો ભોગ આપો ને તો વાવમાં પાણી આવે. અને એ વખતની આ લોકવાયકા શું કહે છે?
બાર બાર વરસે નવાણા ગળાવ્યા, નવાણ નીર તે દિનાવ્યા જી રે. બાર બાર વરસે નવાણા ગળાવ્યા, નવાણ નીર તે દિનાવ્યા જી રે. તેડાવો જાણ તાલ તેડાવો જોશી, જોશીના જોશ જોવડાવો જી રે. તેડાવો જાણ તાલ તેડાવો જોશી, જોશીના જોશ જોવડાવો જી રે.
જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરો ને બહુ પધરાવો જી રે, દીકરો ને બહુ પધરાવો જી રે. એવા બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે નીર તે દિનાવ્યા જી રે.
ઘોડલો ખેલાવતા વીર રે અભેસંગ દાદાજી બોલાવે જી રે. ઘોડલો ખેલાવતા વીર રે અભેસંગ દાદાજી બોલાવે જી રે.
સુરે કહો છો મારા સમરથ દાદાજી, સુરે કહો છો મારા સમરથ દાદાજી, શાકાજે બોલાવ્યા જી રે, શાકાજે બોલાવ્યા જી રે.
જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને વહુ પધરાવો જી રે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને વહુ પધરાવો જી રે.
એમાં શું બોલ્યા મારા સમરથ દાદાજી, એમાં શું બોલ્યા મારા સમરથ દાદાજી, પારકી જણીને પૂછી જાવો જી રે, પારકી જણીને પૂછી જાવો જી રે. એવા બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે નીર તે દિના આવ્યા જી રે. બેટડો ધવરાવતા વહુ રે વાઘેલી વહુ, બેટડો ધવરાવતા વહુ રે વાઘેલી વહુ, સાસુજી બોલાવે જી રે, સાસુજી બોલાવે જી
સુરે કહો છો મારા સમરથ સાસુ, સાકાજે બોલાવ્યા જી રે. સુરે કહો છો મારા સમરથ સાસુ, સાકાજે બોલાવ્યા જી રે.
જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરો ને વહુ પધરાવો જી રે, દીકરો ને વહુ પધરાવો જી રે.
એમાં શું બોલ્યા મારા સમરથ સાસુ, ચુંદડીને મોળિયો મંગાવો જી રે. એમાં શું બોલ્યા મારા સમરથ સાસુ, ચુંદડીને મોળિયો મંગાવો જી રે.
બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે નીર તે દિન આવ્યા જી રે. પુતર જઈને એણે પારણે પોઢાડ્યો, નેણલે આસુડાની ધારો જી રે, નેણલે આસુડાની ધારો જી રે.
કોણ ધવરાવશે ને કોણ રમાડશે, કેમ કરી મોટા થાશે જી રે. કોણ ધવરાવશે ને કોણ રમાડશે, કેમ કરી મોટા થાશે જી રે.
દેરાણી ધવરાવશે ને જેઠાણી રમાડશે, દેરાણી ધવરાવશે ને જેઠાણી રમાડશે, એમ કરી મોટા થાશે જી રે, એમ કરી મોટા થાશે જી રે.
જાંજ પાખાજને જંતાર વાગે, દીકરોને વહુ પાદરાવે જી રે. જાંજ પાખાજને જંતાર વાગે, દીકરોને વહુ પાદરાવે જી રે.
બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે નીર તે દિનાવાજી રે.
પેલે પગથિયે પગરે જ દીધો, પાતાળે પાણી જબુ ક્યાં જી રે. પેલે પગથિયે પગરે જ દીધો, પાતાળે પાણી જબુ ક્યાં જી રે.
બીજે પગથિયે પગરે જા દીધો, બીજે પગથિયે પગરે જા દીધો, પાણી સમાની રાવાજી રે, પાણી સમાણા નીર રાવાજી રે.
ત્રીજે પગથિયે પગરે જ દીધો, ઘૂંટણ સમાણા નીર આવ્યા જી રે. ત્રીજે પગથિયે પગરે જ દીધો, ઘૂંટણ સમાણા નીર આવ્યા જી રે.
ચોથે પગથિયે પગરે જા દીધો, કેડ સમાણા નીર રાવાજી રે. ચોથે પગથિયે પગરે જા દીધો, કેડ સમાણા નીર રાવાજી રે. એવા બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે નીર તે દિયાવાજી રે.
પાંચમે પગથિયે પગરે જ દીધો, છાતી સમાણા નીર આવ્યા જી રે. પાંચમે પગથિયે પગરે જ દીધો, છાતી સમાણા નીર આવ્યા જી રે.
છઠ્ઠે પગથિયે પગરે જા દીધો, છઠ્ઠે પગથિયે પગરે જા દીધો, ડોક સમાણા નીર રાવાજી રે, ડોક સમાણા નીર રાવાજી રે.
સાતમે પગથિયે પગરે જ દીધો, પરવસ પડિયા પ્રાણિયા જી રે. સાતમે પગથિયે પગરે જ દીધો, પરવસ પડિયા પ્રાણિયા જી રે.
બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે રે તે દિયા જી રે.
તરી છે ચુંદડીને તળિયો છે મૂળિયો, તળિયા બે સંગની પાઘડી જી રે. તરી છે ચુંદડીને તળિયો છે મૂળિયો, તરી છે અભે સંગની પાઘડી જી રે.
એક હોકારો તમે દિયો રે રવેસગ, એક રે હોકારો તમે દિયો રે રવેસગ, ગોજારા પાણી કોણ પીશે જી રે? ગોજારા પાણી કોણ પીશે જી રે?
એક રે હોકારો તમે દિયો ને વાઘેલી વહુ, ગોજાળા પાણી કોણ પીશે જી રે? એક હોકારો તમે દિયો રે વાઘેલી વહુ, ગોજાળા પાણી કોણ પીશે જી રે?
પીશે પંખીડા અને પીશે પહોડા, પીશે પંખીડા અને પીશે પહોડા, પીશે વઢવાણના લોકો જી રે, પીશે વઢવાણના લોકો જી રે. એવા બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે નીર તે દિયા જી રે.
બાર બાર વરસે નવાણા ગળાવ્યા, નવાણ નીર તે દિયાવ્યા જી રે.